TAPI જિલ્લાનું પ્રથમ ગણેશ લાગમાં એટલે કે દાદા મોરિયા ગ્રુપના ગણપતિ બાપ્પાનું આગમન. VYARA માં રોકી સ્ટાર બેન્ડ અને આદિવાસી સંસ્કૃતિ રજૂ કરતા નૃત્ય સાથે હજારો ભક્તોની હાજરીમાં બાપ્પાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
ગતરોજ દાદા મોરિયા ગ્રુપ ધોડિયાવાડ VYARA ના ગણપતિ બાપ્પાનું VYARA નગરમાં ભવ્ય આગમન કરવામાં આવ્યું. મયંકભાઈ પટેલ અને ગ્રુપના તમામ દ્વારા ખૂબ જ ધૂમધામપૂર્વક VYARA નગરમાં બાપાનું આગમન કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પાને આજે બે કિલોનો ચાંદીનો હાર પણ પહેરાવવામાં આવ્યો. VYARA ના ધારાસભ્ય મોહનભાઈ કોકણી, પ્રમુખ સુરજભાઈ વસાવા, મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, વરિષ્ઠ પત્રકાર એસ વાય ભદોદરિયા હસ્તક અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં પહેરાવવામાં આવ્યું. આ પ્રસંગે હજારોની સંખ્યામાં મિશન નાકાથી લઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે સયાજી મેદાન પર ભક્તો અને શ્રોતાઓની લીડ જોવા મળી હતી. ગણપતિ બાપ્પા મોરિયાના નારા સાથે સમગ્ર VYARA નગરનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે TAPI પોલીસે પણ ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં ખૂબ સહયોગ આપ્યો. આગેવાનોમાં રાજુભાઈ જાદવ, VYARA શહેર ગણેશ ઉત્સવ સમિતિના સભ્ય અને ચેતનભાઈ પારેખ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavna Patel, City Gold News, Tapi.